ચાલો બધાને જય યોગેશ્વર. આપણે માખણ બનાવી ગયું છે, તેમાંથી ગરમ કરીને ઘી બનાવી લઈએ. થોડી વાર ગરમ થશે એટલે આમાંથી ઘરે જ ઘી બની જશે. પહેલાં મલાઈ હતી એને મેળવી હતી, પછી એને છાશ બનાવીને માખણ બનાવ્યું. હવે તેને ગરમ કરીને ઘી બનાવી લઈએ. ચાલો, 10-15 મિનિટ સુધી આમ ગરમ થશે એટલે સરસ મજાનું આપણું ઘી તૈયાર થઈ જશે. ઘરે તે ચોખ્ખું ઘી આપણે ઘરે જ બનાવીએ છીએ. બની ગયું. ચાલો, આપણું ઘી સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. આપણે ઘરે જ ઘી બનાવી છીએ. આપણે જે દૂધ આવે એમાંથી મલાઈ, માખણ અને ઘી ઘરે જ બની જાય છે સરસ. આપણે બજારમાંથી લાવવું પડતું નથી. આપણે છાશ પણ ઘરે જ બની જાય છે. એટલે બધું જ ઘી ને માખણ, છાશ બધું આપણે ઘરે બનાવી છીએ. આપણું ઘી તૈયાર થઈ ગયું છે, તો આપણે ગળીને ડબ્બામાં ઠંડુ થાય એટલે ભરી લઈએ. બધાને મારી આવી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર, જય માતાજી.